નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડી અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran 6 વિષય અંગ્રેજી, જેનું યુનિટ નંબર 2, સેમેસ્ટર 2નું બીજું યુનિટ, નામ છે અ શિપ can walk, એટલે કે એક વહાણ ચાલી શકે છે. તે યુનિટની આજે આપણે નવમી એક્ટિવિટીનો અભ્યાસ કરવાનો છે. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની 8 એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી લેશે, તેને જરૂરથી જોયા. તો ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 9. અને આ એક્ટિવિટી છે તમારી ક્લાસ એક્ટિવિટી, એટલે કે તમારા વર્ગની પ્રવૃત્તિ. શું કહે છે જુઓ તો સમજીએ કે play the game with the help of your teacher. Help of your teacher, તમારા શિક્ષકની મદદથી આ રમત રમવાની છે. ફોર the teacher, એટલે કે આ સૂચના શું છે? શિક્ષકો માટે છે. તો વાંચી લો. કહે છે કે બધા વિદ્યાર્થીઓને બે જૂથમાં વહેંચવા. જેટલા વિદ્યાર્થીઓ ને એને બે ભાગ પાડી નાખવાના, ગ્રુપ એ અને ગ્રુપ બી. પછી શું કહે છે? કોષ્ટકમાં આપેલા ગ્રુપ બી ના વાક્યોની ચિઠ્ઠી બનાવીને ગ્રુપ એ ના પ્રત્યેક વિદ્યાર્થીઓને આપવું. કે ગ્રુપ બી ના જેટલા વિદ્યાર્થીઓ છે એની ચિઠ્ઠી બનાવીને કોને આપવાની છે? ગ્રુપ એ ને. પછી કોષ્ટકમાં આપેલા ગ્રુપ એ ના વાક્યોની ચિઠ્ઠી બનાવીને ગ્રુપ બી ના વિદ્યાર્થીઓને આપવી. અહીંયા ચિઠ્ઠી આવશે, ચિઠ્ઠી બનાવીને કોને આપવાની છે? ગ્રુપ બી ના વિદ્યાર્થીઓને. ટૂંકમાં બી ની ચિઠ્ઠી એને આપવાની, એ ની ચિઠ્ઠી બી ને આપવાની. પછી ગ્રુપ એ અને ગ્રુપ બી પ્રત્યેક વિદ્યાર્થીઓને તેની ચિઠ્ઠી મોટેથી વાંચવા કહેવાનું, કે તમને જે કાંઈ પણ ચિઠ્ઠી મળી છે, ચિઠ્ઠી શું કરવાની છે? જોર જોરથી વાંચવાની છે, મોટેથી વાંચવાની છે. અને હવે વિદ્યાર્થીઓને ઉદાહરણ પ્રમાણે સંવાદ કરવા કહેવું, કે નીચે જે વાતચીત આપી છે, સંવાદ આપ્યો છે, તે રીતે સંવાદ. સંવાદ એટલે શું થાય? સંવાદ એટલે થાય છે વાતચીત. તો એ વાતચીત કરવાનું કહેવાનું છે. જો પોતાની સમસ્યા માટે ગ્રુપ બી નો વિદ્યાર્થી યોગ્ય હોય તો "I need your help" કહેવું અને group B "Sorry, you are not useful to me." Group પાસે જઈને ફરીથી ઉદાહરણ પ્રમાણે પ્રશ્નોત્તરી કરશે. બરોબર? જો ઉપયોગી હોય તો "I need your help" અને ઉપયોગી ન હોય તો "Sorry, you are not useful to me", આવું કરવાનું છે. ગ્રુપ બી ની એક જ ચિઠ્ઠી બે વિદ્યાર્થીઓને આપી શકાય છે, જેથી ગ્રુપ એ નો વિદ્યાર્થી બંનેમાંથી યોગ્ય કિંમત નક્કી કરી શકે, યોગ્ય કિંમત નક્કી કરી શકશે. ચાલો જોઈએ કઈ રીતે આ રમત રમવાની છે. ઉદાહરણ આપણી સામે રજૂ કરેલું છે, તો ઉદાહરણ પ્રમાણે જે છે આપણે આ વસ્તુ રમીશું. તો ગ્રુપ એ નો વિદ્યાર્થી શું કહે છે? "What can you do for me?" તમે મારા માટે શું કરી શકો? તો ગ્રુપ બી શું કહે છે? "I can build a wall", કે હું દિવાલ ચણી શકું છું. તો ગ્રુપ એ શું કહે છે? "Sorry, you are not useful to me." Sorry, તમે મારા માટે ઉપયોગી નથી. અથવા ગ્રુપ એનો વિદ્યાર્થી શું કહેશે? What can you do for me? તમે મારા માટે શું કરી શકો? તો ગ્રુપ બી શું કહેશે? I can build a wall. હું દિવાલ ચણી શકું છું. તો ગ્રુપ એ શું કહેશે? I need your help. મને તમારી મદદ જોઈએ છે. How many rupees? કેટલા રૂપિયા? તો ગ્રુપ બી શું કહેશે? 300 રૂપીઝ, 300 રૂપિયા. તો ગ્રુપ એ શું કહેશે? Sorry, you are too costly for me. Sorry, તમે મારા માટે બહુ મોંઘા છો, તમે બહુ ભાવ કયો છો. તો શું કહે છે? અથવા this is okay. અને અથવા બીજું એક વાક્ય કે તમને જો કિંમત પોસાય તો, કિંમત પોસાય તો શું કહેવાનું? This is okay, કાંઈ વાંધો નહીં, તમે જે કીધા એ ભાવમાં મને રેડી છે. Please come with me, મારી સાથે આવો. આવી રીતે સંવાદ બનાવડાવવાનો છે. જો આખો સંવાદ વાંચો, આ રીતે આપણને સંવાદ આપ્યો છે. ગ્રુપ એનો વિદ્યાર્થી શું કહેશે? What can I do for me? તમે મારા માટે શું કરી શકો? તો બી વાળો શું કહે છે? હું દિવાલ બનાવી શકું. અહીંયા એ જે કામ કરી શકે છે તે કામનું વાક્ય છે. તો એ કામ કરી શકે છે, તો એ કામ કરતો વાક્ય, એ કામ કરતું વાક્ય જે છે, એ વ્યક્તિ જે છે આપણા માટે ઉપયોગી છે. તો જો ઉપયોગી હોય તો એના માટે આપણે એને આપણા ટીમમાં લેવાનો અને ઉપયોગી ન હોય તો શું કહી દેવાનું? Sorry, sorry, you are not useful to me. પછી what can you do for me? તમે મારા માટે શું કરી શકો? તો શું આવ્યું? I can build a wall. હું દિવાલ ચણી શકું. તો I need your help. મને તમારી મદદ જોઈએ છે. How many rupees? કેટલા રૂપિયા? તો ઓલો શું કહેશે? 300 અથવા કોઈ પણ કિંમત કે એટલા રૂપિયા થાય. તો એ વાળો શું કહે છે કે ભાઈ, બે વસ્તુ, જો એને ભાવ પોસાય તો this is okay, ભાવ ન પોસાય તો સોરી. ઓકે, તો આ પ્રમાણે સંવાદ તમારે કરાવવાનો છે. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લોન્ચ કરી છે એક જબરદસ્ત એપ્લિકેશન અને નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મટીરિયલ. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી આવા ઘણા બધા સોલ્યુશન તમારી માટે અવેલેબલ છે. તો હવે વિલંબ કરવાની જરૂર નથી, ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ. અહીંયા આપણને ગ્રુપ એ અને ગ્રુપ બી ની ચિઠ્ઠીઓ આપેલી છે. ચાલો ચિઠ્ઠીઓ વાંચીએ. શું કહે છે? Taps are leaking, કે નળ જે છે, નળમાંથી પાણી લીકેજ છે. કોને બોલાવશું? પ્લમ્બરને. Can sew a shirt, કે એક શર્ટ સીવી શકે છે tailor. School was broken, school wall is broken, સ્કૂલની દિવાલ જે છે એ તૂટી ગઈ છે, તો કોને બોલાવશું આપણે? મેસનને, કડિયાને. Can build walls, દિવાલ ચણી શકે છે કોણ? મેસન, કડિયો. પછી છે શૂઝ આર પિંચિંગ, કે શૂઝ એટલે કે જે બૂટ છે એ બૂટ શું થાય છે? તો કે પિંચિંગ એટલે કે આપણને ખૂંચી રહ્યા છે, આપણે મોચીને બોલાવશું. Can repair power lines, કે તે પાવર લાઇન રિપેર કરી શકે છે કોણ? ઇલેક્ટ્રિશિયન. બરોબર? તો તમે એક વસ્તુ સમજો, ગ્રુપ એની અંદર શું છે? સમસ્યાઓ છે. શું છે? સમસ્યાઓ એટલે કે પ્રોબ્લેમ્સ. અને ગ્રુપ બી ની અંદર શું છે? તો ગ્રુપ બી ની અંદર એ સમસ્યાને સોલ્વ કરવા વાળા માણસો છે.
તો ટૂંકમાં જે એની ચિઠ્ઠી બીને આપશું, બીની ચિઠ્ઠી એને આપશું, ત્યારે સમસ્યા સોલ્વ કરવા વાળા માણસો જે છે એ સમસ્યાને સોલ્વ કરવા માટે પ્રયત્ન કરશે અને એક સંવાદ ઊભો કરશે, જે સંવાદ આપણે લખવાનો છે. ઓકે, તો પહેલા આપણે ગ્રુપ એની ચિઠ્ઠી જોઈ લઈએ. શું કહે છે? School bag is torn. સ્કૂલનું બેગ ફાટી ગયું છે, ટેલરની જરૂર છે. Shirt is torn. Shirt ફાટી ગયો છે, ટેલરની જરૂર છે. તો સામે ગ્રુપ બીમાં શું છે? તો કે can make furniture. Furniture બનાવી શકે છે, carpenter. Can sew school bags. સ્કૂલનો થેલો સીવી શકે છે, ટેલર. બરોબર. આગળ હજી પણ આપણને કોષ્ટક આપ્યું છે. એ વાળું કોષ્ટક શું કહે છે કે બાયસિકલ is punctured. Bicycle એટલે કે સાયકલમાં પંચર પડ્યું છે, તો કોણ? બાયસિકલ રિપેરર જે છે, બાયસિકલ રિપેર કરવા વાળો જે છે એ જોઈએ છે. Fan in the class is not working, કે ક્લાસની અંદર જે પંખો છે એ કામ કરતો નથી. કોણ જોશે આપણે? ઇલેક્ટ્રિશિયન. પછી સ્કૂલ ફર્નિચર is broken. સ્કૂલનું ફર્નિચર તૂટી ગયું છે, કોણ જોશે? કાર્પેન્ટર એટલે કે સુથાર. ત્યારબાદ power failure in the computer lab. Computer લેબમાં પાવર ફેલ થઈ ગયો. પાવર ફેલ એટલે ઇલેક્ટ્રિસિટી આવતી બંધ થઈ ગઈ, તો કોની જરૂર પડશે? ઇલેક્ટ્રિશિયનની. તો સામે સોલ્યુશન કરવા વાળા માણસો, ગ્રુપ બી ના માણસો શું શું છે જોવો તો can mend shoes, boot બનાવી શકે છે, બૂટને ચણ્યો કે સીવી શકે છે, cobbler. Can fit taps. Taps એટલે નળ થાય, નળને ફિટ કરી શકે છે, કોણ? પ્લમ્બર. Can provide flowers, કે ફૂલ છોડ આપી શકે છે. આપણને ફૂલ છોડ જોતા હોય તો મળી શકે છે, ક્યાંથી? ગાર્ડનર પાસેથી અથવા ફ્લોરિસ્ટ પાસેથી. પછી છે can cure ટૂથએક. ટૂથએક એટલે શું થાય? દાંતનો દુખાવો. દાંતનો દુખાવો સારો કરી શકે છે, કોણ? ડેન્ટિસ્ટ. ઓકે, આગળ વધીએ. આગળનું ગ્રુપ આપણને આપ્યું છે એ અને બી. તો પાછા એ બી માં, એ માં શું આપી છે પ્રોબ્લેમ્સ? કે ફ્લાવર્સ ફોર ઇન્ડિપેન્ડન્સ ડે, કે ઇન્ડિપેન્ડન્સ ડે એટલે કે આઝાદીનો દિવસ, સ્વતંત્રતા દિન, 15મી ઓગસ્ટ, એના માટે ફૂલોની જરૂર છે. કોની પાસે જવું પડશે? ગાર્ડનર અથવા ફ્લોરિસ્ટ પાસે. પછી છે ટૂથએક, દાંત દુખે છે, કોની પાસે જવું પડશે? ડેન્ટિસ્ટ પાસે જવું પડશે. I need a haircut. મારે વાળ કાપવા છે, બાર્બરની જરૂર પડશે, વાળ કાપવા વાળા વાળંદની. I am hungry. મને ભૂખ લાગી છે. I need food. મારે ખોરાક જોઈએ. કોની જરૂર પડશે? કુકની, રસોઈયાની. પછી I am not well. મને મજા નથી. કોણ? ડોક્ટરની જરૂર પડવાની છે ને. ઓકે, આગળ વધીએ. બી માં શું લખ્યું છે? Can repair bicycle. Cycle repair કરી શકે છે. કોણ છે આ વ્યક્તિ? બાયસિકલ રિપેરર. પછી can repair fans in class. ક્લાસમાં જે પંખો ખરાબ થઈ ગયો છે તેને રિપેર કરી શકે છે, કોણ? ઇલેક્ટ્રિશિયન. પછી can cut hair. વાળ કાપી શકે છે, બાર્બર એટલે કે વાળંદ. Can cook food. રાંધી શકે છે, કોણ? કુક એટલે કે રસોઈયો. ત્યારબાદ છે can give medicine. દવા આપી શકે છે, કોણ? ડોક્ટર.
પછી આપણને આપ્યું છે હજી એ અને બી. તો એ ગ્રુપમાં સમસ્યા, બી ગ્રુપમાં એનું સમાધાન. તો એ ગ્રુપવાળા માણસો હજી શું કહે છે? My gold chain is broken, કે મારી સોનાની ચેન જે છે તૂટી ગઈ છે. કોની પાસે જવું પડશે આપણે? ગોલ્ડ સ્મિથ એટલે કે સોની પાસે. ત્યારબાદ Mother needs sugar and tea, મમ્મીને ખાંડ અને ચાની જરૂર છે. ગ્રોસર એટલે કે કરિયાણાવાળા પાસે જવું પડશે. I have lost my scooter, મારું સ્કૂટર ખોવાઈ ગયું છે. પોલીસવાળા પાસે જવું પડશે. અને Mother wants a new pot, મમ્મીને એક નવા પોટ એટલે કે ઘડાની જરૂર છે, તો એને પોટર પાસે એટલે કે ઘડા બનાવવાવાળા પાસે જવું પડે. તો બીમાં સમાધાન કરતા માણસો તો can repair gold chain, તે ગોલ્ડ ચેન રિપેર કરી શકે છે. કોણ છે? સોની, goldsmith. Can give sugar and tea, ખાંડ અને ચા આપી શકે છે. કોણ? કરિયાણા વાળો, ગ્રોસર. પછી છે can help find the scooter, scooter શોધવામાં મદદરૂપ થઈ શકે છે. કોણ? પોલીસમેન, પોલીસવાળા. પછી can give pots of different sizes, અલગ અલગ સાઇઝના ઘડા આપી શકે છે. પોટર, બરોબર, ઘડો બનાવવા વાળો કુંભાર. પછી છે અહીંયા એ અને બી. એ સમસ્યામાં શું છે? તો કે My clothes are dirty, મારા કપડાં ખરાબ થઈ ગયા છે. કોણ? વોશરમેન, ધોબી જે છે એ કરી શકશે. Mother needs a milk for tea, મમ્મીને દૂધની જરૂર છે ચા બનાવવા માટે. મિલ્કમેન, દૂધવાળો. પછી છે I can't understand grammar, મને ગ્રામર સમજાતું નથી, તો હું છું ને ટીચર, એક શિક્ષક. તો સામે બી ની અંદર સોલ્યુશન આપતા માણસો છે. કોણ કોણ? તો કે can wash and clean clothes, કે કપડાં ધોઈ શકે છે અને સાફ કરી શકે છે. કોણ? ધોબી, વોશરમેન. Can supply milk, દૂધ આપી શકે છે. કોણ? દૂધવાળો. અને can teach grammar, grammar ભણાવી શકે છે. કોણ? એક ટીચર એટલે કે શિક્ષક. તો વિદ્યાર્થી મિત્રો, આ તમારી ક્લાસ પ્રવૃત્તિ છે. શું, કઈ પ્રવૃત્તિ છે? ક્લાસની પ્રવૃત્તિ. તો અહીંયા મેં તમારી માટે કોષ્ટકમાં એ અને બી એટલે કે જે સમસ્યાઓ હોય તે, પ્રોબ્લેમ્સ હોય તે, અને બી તો કે બી ની અંદર એ પ્રોબ્લેમને સોલ્વ કરવા વાળા માણસો જે કહેવાય આપણા હેલ્પર્સ કહેવાય, તે હેલ્પર્સની લિસ્ટ જે છે બંને તમારી માટે તૈયાર કરી નાખી છે. આપણે જે પ્રમાણે સમજાવ્યું તે પ્રમાણે તમારે આ પ્રવૃત્તિ ક્યાં કરવાની છે? તમારા ક્લાસમાં, તમારા મિત્રો સાથે, તમારા શિક્ષકની મદદથી. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જે છે આપણે આ એક્ટિવિટીનો અંત લાવીએ. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર 2ની એક્ટિવિટી નંબર 9. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની છેલ્લી એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 10નો અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.